દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી હોય તેમાં Vadodara શહેર Vadodara શહેર જિલ્લા પંચાયત ઓફિસ ખાતે જ સ્વાતંત્રતા પર્વ અંતર્ગત રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો છે, સલામી આપવામાં આવી છે. સાથે અહીંયા અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. Vadodara જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારી તેમજ તમામ જિલ્લાના અધિકારીઓ સાથે મળી અને ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખે વિકાસના કામોની ગાથા પોતાના મુખથી જ ગાઈ છે, એટલે કે સંબોધન કર્યું છે. ત્યારે આજે સાથે જ વૃક્ષારોપણનો પણ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ભારત માતા કી. સર્વને મારા નમસ્તે. આજે પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. આજે આપણે સ્વતંત્રતા દિવસનો ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે આજે જિલ્લા પંચાયત Vadodara દ્વારા અહીંયા પટાંગણમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં તેમજ અહીંયા ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ વિવિધ શાખાઓના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ તેમજ અધિકારીગણ, શિક્ષકગણ તેમજ અહીંયા ઉપસ્થિત મારા નાના ભૂલકાઓ તેમજ સૌ વિશેષ મીડિયાગણ, સૌને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સ્વતંત્રતા દિવસ આજે આપણા દેશને ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે, જેની આપણે ધામધૂમથી આખા દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છે. જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એમના નેતૃત્વમાં આપણે હર ઘર તિરંગા યાત્રા હાલમાં જ ઉજવી છે. તેમજ આપણી પેઢી જન જન સુધી દેશભક્તિની લોકપ્રેરણા જાગે તે માટે આઝાદી કા અમૃત મહોત્સવ, જન જન ઘર ઘર તિરંગા યાત્રા, મેરી મેટી મેરા દેશ જેવા વિવિધ કાર્યક્રમો દ્વારા આપણે દરેક વ્યક્તિને, ભારત દેશના દરેક વ્યક્તિને પોતાની માટી સાથે જોડવા માટેનો એક પ્રયત્ન કર્યો છે. તેમાં આપણે ખૂબ જ પ્રગતિ કરી છે. આપણો દેશ પાંચમા નંબરની અર્થવ્યવસ્થા બની રહ્યો છે. ત્યારે હું આજે સર્વ જિલ્લા, Vadodara જિલ્લા તેમજ આખા દેશવાસીઓને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય ભારત, જય જય ગરવી Gujarat.
સ્વતંત્ર પર્વની ઉજવણીમાં આપણે સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા ગાયત્રીબેન મહિડાશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેનશ્રી, તમામ સદસ્યશ્રીઓ, શાખા અધિકારીશ્રીઓ, સ્ટાફ મિત્રો તેમજ મીડિયાના મિત્રો, વધુ કશું ના કહેતા આજના આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આપ સૌને ઇન્ડિપેન્ડન્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ, પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે Vadodara જિલ્લા પંચાયતના પટાંગણમાં કરવામાં આવી છે. ત્યારે અહીંયા ઉપસ્થિત Vadodara જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, શાખા અધિકારીશ્રીઓ, શિક્ષકગણ, મીડિયાગણ તેમજ અહીંયા આવેલા નાના નાના ભૂલકાઓ, આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણો દેશ ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. ત્યારે આખા દેશવાસીઓને, વડોદરાવાસીઓને મારા તરફથી સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જન જન સુધી દેશભક્તિની પ્રેરણા જાગે અને દરેક વ્યક્તિ પોતાના દેશ માટેના જે આપણે શહીદોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરીને આપણે આ વખતે હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન ચલાવ્યું હતું. તેમાં આપણને ખૂબ જ મોટી સંખ્યામાં મળી છે, એ થઈ છે. આજે જનપ્રતિનિધિ આઝાદી કા અમૃત મહોત્સવ, મેરી મેટી મેરા દેશ અને હર ઘર તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. દેશના દરેક વ્યક્તિ આપણા આઝાદીના જે અમૃત મહોત્સવમાં ભાગ લીધો. આજે દરેક વ્યક્તિ પોતાના દેશ માટે ગર્વ લેવાવાળી વાત છે. આજે આપણો દેશ પાંચમી અર્થતંત્રતા વ્યવસ્થા વધી રહી છે, ત્યારે હું દરેક દેશવાસીઓને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Vadodara જિલ્લાના, રાજ્યના તેમજ દેશના તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Happy Independence to Happy Independence Day to all. Bharat માતા કી જય.